જય રામાપીર મિત્રો, મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું જેને અલખને આરાધ્યા છે એવા રૂપાદે અને માલદેના પ્રસંગ વિશે. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. રાજા માલદેને બે રાણી હતી. મોટી રાણી હતી ચંદ્રાવલી અને નાની રાણી હતી રૂપાદે. રૂપાદે નાના હતા એટલે બીજા શેમાં તે ધ્યાન આપતા નહીં, પરંતુ ચંદ્રાવલી મોટા રાણી હતા એટલે તે રાજનીતિમાં પણ ધ્યાન આપતા. એક દિવસ ઘટના એવી બને છે, ઝરૂખા ઉપર હિંચકામાં રૂપાદે ઝૂલતા હોય છે અને સવારનો સમય હતો ત્યારે એક દાસી પોતાના માથા ઉપર પાણીનું બેડું લઈને જલ ભરવા માટે ગઈ હતી અને તે પાછી જલ ભરીને આવતી હતી. ત્યારે રૂપાદે ઝરૂખામાં બેઠા બેઠા જુએ છે કે ઓલી દાસી માથા પર પાણીની હેલ લઈને આવે છે. એવામાં જ બે આંખલા ઝઘડતા હતા અને આ આંખલા ઝઘડતા હતા એટલે રસ્તો રોકાઈ ગયો હતો. બધા લોકો આડાઅવળા થઈ ગયા હતા અને આંખલા ઝઘડતા હતા, ત્યાંથી કોઈ પસાર થઈ શકે તેમ હતું નહીં. ત્યારે દાસી ઉપર બે બેડા હતા અને બંને હાથમાં એક એક ગાગર હતી. એ દાસી ચડી ગઈ ઓટા ઉપર. એ સમયે ઓટાના પગથિયા ચડવા માથા પર ભાર હોય અને હાથમાં બે ગાગર હોય એ કેટલું મુશ્કેલ છે. એ સમયે માથા પર જે બે બેડા હતા એ બેડા ઊંચા થઈ ગયા, માથાથી અધ્ધર થઈ ગયા. બેડા અધ્ધર થઈ ગયા અને દાસી ઓટા પર ચડી ગઈ. તેને જરાય ભાર લાગ્યો નહીં અને બે બેડા જુઓ તો ઊંચા ને ઊંચા જ. બેડું હવામાં અધ્ધર હતું. આંખલા લડતા શાંત થયા ત્યારે એ નીચે ઉતરી ઓટલા ઉપરથી. ત્યારે એ બેડા નીચે આવ્યા અને ફરી ઈંઢોણી સાથે નીચે આવીને માથા પર રહી ગયા. અને રૂપાદેએ આ ચિત્ર જોયું અને જેવી જ દાસી જલ ભરીને ઝરૂખાની પાસેથી પસાર થઈ એટલે રાણીએ એને રોકી અને કહ્યું કે તું અહીં આવજે. એ દાસી ઘરે બેડા ઉતારીને આવી ત્યારે રૂપાદેએ કહ્યું કે આ શું હતું? મેં તારા માથા ઉપર બેડા ઊંચા જતા જોયા છે, તું નીચે ઉતરી પછી જ બેડા નીચે આવ્યા. એવી કઈ શક્તિ છે તારી પાસે કે આ બેડા ઊંચા જતા રહ્યા? દાસીની આંખમાં આંસુ આવી ગયા. તો રૂપાદે કહે કે મેં તને ફક્ત એટલું જ પૂછ્યું છે, મેં તને બીજું કાંઈ નથી પૂછ્યું. તો કહે કે હું તો કાંઈ નથી જાણતી, કોઈ શક્તિ નથી મારી પાસે, હું ફક્ત એટલું જ કહી શકું કે એ મારા ગુરુજીની કૃપા હશે. તો રાણી કહે કે આ શક્ય જ નથી, તે તારા ગુરુજીને યાદ પણ નથી કર્યા અને તેને તારું રક્ષણ કર્યું, કોણ છે તારા ગુરુજી? તો કહે કે ઉગમસી દાદા.
ઉગમસી દાદા મારા ગુરુ છે, જેસલમેરના છે આ. ઉગમસી દાદા મારા ગુરુ છે અને હું મહાધર્મમાં છું. તો કહે કે આ મહાધર્મ એટલે શું? કહે કે સનાતન ધર્મ એટલે શું? સનાતન ધર્મની આખી રેણી કેણી સમજાવી. એ આદિ ધર્મ છે, એ જૂનો ધર્મ છે. તો કહે કે આ જૂના ધર્મમાં તો મારે પણ આવવું છે, મારે પણ ગુરુ ધારણ કરવા છે. તો કહે કે રાણીબા તમે રહેવા દ્યો, તમારું કામ નથી. તો કહે કે કેમ? તો દાસી કહે કે આ મહાધર્મની અંદર સૌથી પહેલો નિયમ તો એ છે કે હું બીજા કરતાં વિશેષ છું એ છોડી દેવું પડે અને એ જ મહાધર્મમાં પ્રવેશ કરી શકે. મહાધર્મમાં કોઈ ઊંચો નથી, કોઈ નીચો નથી, કોઈ નાત જાતના ભેદભાવ નથી. તમે ત્યાં રાણી તરીકે પ્રવેશ ન કરી શકો, ત્યાં બધાને એક સરખું રહેવું પડે અને તમારે ત્યાં પ્રસાદ પણ લેવો પડે. અને વાયક આવ્યું હોય અને વાયક સ્વીકાર્યું હોય એટલે કોઈ પણ ભોગે તમારે ત્યાં જવું જ પડે. કહ્યું વાયક એટલે શું? તો કહે કે વાયક એટલે જે તમને કોટવાલ દેવા માટે આવે, લાલ ચોખા, એ તમે સ્વીકારી લ્યો કે હું આવીશ, પછી કોઈ પણ ભોગે જવું જ પડે, ધર્મ ઉત્સવમાં જવું જ પડે. ત્યાં ભાવવાળાને સ્થાન છે. આ બીજના દિવસે મારા ગુરુજી પધારે છે, પાઠ મંડાશે. હું વાત કરીશ તો તમને નવાઈ લાગશે. આપણા ગામના પછવાડે રહેવાવાળો ઓલો મેઘ ધારવો છે ને મેઘવાળ, તેને ત્યાં જવું પડે અને એના ઘરે પ્રસાદ પણ લેવો પડે અને પાણી પણ પીવું પડે. રાણીબા એ તમારું કામ નથી, હું ત્યાં જવાની છું. તો આને કહ્યું કે હું બધું કરવા તૈયાર છું. તો કહ્યું કે રાજાજીને પૂછ્યું? કહે પૂછવાની જરૂર નથી, હું મહાધર્મમાં આવવા માટે તૈયાર છું. મને એકવાર તારા ગુરુને મળાવ, તારી શક્તિ મેં જોઈ, તે હાજર નથી, ત્યાં પોકાર નથી કર્યો. એમનેમ ગુરુની શક્તિથી તારું બેડું ઊંચું થઈ શકતું હોય તો એ ગુરુના દર્શન મારે કરવા છે. તો આ કહે આજે મેઘ ધારવાને ત્યાં બીજનો પ્રસંગ છે, એમાંય શનિવારને બીજ આ સંપ્રદાયમાં સૌથી મહત્ત્વની વાત છે અને ઉગમસી દાદા પણ પધારવાના છે. જેવા જ ઉગમસી દાદા પધાર્યા, બધાએ તેનું સ્વાગત કર્યું. એ રાત્રિના સમયે રાણીબા પણ નીકળ્યા છે દાસી ભેગા. આખા નગરને ચીરીને બહાર મેઘ ધારવાની ઝૂંપડી હતી, નાનું એવું તેનું ઘર હતું, ત્યાં ગયા છે. મેઘ ધારવા સાથે પરિચય કરાવ્યો.
કે આ રાણીબા છે, આપણા રાજા માલદેના રાણી છે. રાણીબાનું પણ સ્વાગત કર્યું અને મેઘધારવાએ દર્શન કરાવ્યા ઉગમસી દાદાના અને ઉગમસી દાદાનો પરિચય કરાવ્યો કે આ તમારા અનન્ય ભક્ત છે, તેનું હૃદય ખૂબ ભોળું છે, તમે તેની ઉપર કૃપા કરો, તમે ગુરુમંત્ર આપો અને કંઠી બાંધી દો. ઉગમસી દાદાએ બહુ સમજાવ્યા કે ધ્યાન રાખજો, હું ગુરુબોધ આપું છું, એ પહેલાં બધા નિયમોનું પાલન તો કરી શકશો ને? આખી રેણી કેણી સમજાવી છે કે મહાધર્મમાં હોય તેના ઘરમાં તુલસી ક્યારો હોવો જોઈએ, અખંડ જ્યોતની પૂજા થવી જોઈએ, રોજ અલખનું આરાધન કરવું, બધા જ વચનો સમજાવ્યા છે અને રાણીબાએ સ્વીકાર કર્યો છે. તે પોતાના ઘરે ગયા, તુલસી ક્યારો રોપ્યો અને રોજ ભજન કરે અને અલખને આરાધે. સંતો આવે તેનું સન્માન કરે, રોજ ભગવાનનું ભજન કરે, રોજે રોજ અલખના આરાધમાં જ રહે અને એક દિવસના 5 ભજન તો ગાવાના જ અને રોજ અલખને આરાધે અને અખંડ જ્યોતની પૂજા કરે. તો આ જોયું આપણે રૂપાદેનું ચરિત્ર. હવે આગલા વિડીયોમાં માલદે પણ આ મહાધર્મમાં કેવી રીતે આવે છે આપણે તે જોઈશું. જય રામાપીર, જય દ્વારકાધીશ. Thank you for watching.